ટ્રાફિક પોલીસ માટે મહત્વની કામગીરી. ટ્રાફિક બ્રિગેડના જવાનોને કરાયું છાશનું વિતરણ. તડકામાં ઉભા રહેતા તમામ જવાનોને ઓઆરએસ પણ આપવામાં આવ્યું. અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક જવાનો માટે ખાસ વ્યવસ્થા ઊભી કરાઈ છે. આકરી ગરમીમાં જવાનોની તબિયત સાચવવા માટે આ મહત્વની કામગીરી. દરેક રૂટ, ચાર રસ્તા પર જવાનો માટે છત્રીની પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે આવા જે તાપ છે તે તાપમાં જે ટ્રાફિક જવાનો છે તે ટ્રાફિક જવાનો ફરજ બજાવતા હોય છે. ત્યારે ડીજીપી વિકાસ સહાય દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે જે પણ ટ્રાફિક બ્રિગેડ હોય કે ટ્રાફિક પોલીસ હોય, જ્યારે પણ તેઓ ફરજમાં હોય છે ત્યારે તેમને છાશ વિતરણ અને ઓઆરએસનું વિતરણ કરવામાં આવે. ત્યારે સુરત અઠવા ગેટના સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે અધિકારી છે તે અધિકારી દ્વારા જે ઓઆરએસ છે અને જે છાશનું જે વિતરણ છે તે અહીં કરવામાં આવી રહ્યું છે. આ તમામ એવા પોલીસ કર્મચારીઓ છે જે કાળઝાળ ગરમીમાં તેઓ અહીં સ્ટેન્ડ બાય ઊભા રહેતા હોય છે અને ટ્રાફિકનું સંચાલન અહીં કરતા હોય છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, દરેકે દરેક જે પોલીસ કર્મચારીઓ છે તેમને અહીં ઓઆરએસ અને જે છાશનું જે વિતરણ છે તે અહીં કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આ જે પરિપત્ર છે તે અલગ અલગ જે શહેર છે તે શહેરોમાં આપવામાં આવી રહ્યા છે, કારણ કે એક તરફ સુરત અને વલસાડને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, ત્યારે આ ઓરેન્જ એલર્ટમાં પોલીસ પણ સલામત રહે તે માટે અહીં પરિપત્ર અહીં જાહેર કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો દરેકે દરેક જે પોલીસ જવાન છે તેને અહીં છાશ અને ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જી સર, ઓઆરએસ અને છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, શું કારણ?
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ સૂચના આપેલી કે હાલ ઓરેન્જ એલર્ટ ચાલી રહ્યું છે અને ખૂબ જ ગરમી પડી રહી છે, જેથી જે ટ્રાફિક જવાનો જે ફરજ જે ડ્યુટી બજાવી રહી છે પોઈન્ટ પર, એને લૂ ન લાગે, ડિહાઇડ્રેશન ન થાય અને એની તંદુરસ્તી જળવાઈ રહે એ હેતુથી ઓઆરએસ, છાશ અને પાણીનું વિતરણ પોઈન્ટે પોઈન્ટે જઈ અને અમે કરી રહ્યા છે, જેથી કે કોઈને લૂ નહીં લાગે અને એની તબિયત ન બગડે.
ખાસ કરીને સર, આ તમામ એવા જવાનો છે જે ચોવીસ કલાક ખડે પગે હોય છે, ત્યારે ખાસ કરીને કેટલા પોઈન્ટો આપના દ્વારા તકેદારી રૂપે આ વિતરણ કરવામાં આવશે?
અમારા સુરત શહેરમાં મેક્સિમમ જેટલા પણ પોઈન્ટ છે, જે અમારા રિજન ત્રણમાં અમારે નાઇન્ટી ટુ પોઈન્ટ્સ આવેલા છે, ત્યાં દરેક જગ્યાએ પર જ ગાડીમાં સાથે ઓઆરએસ, પાણીની બોટલ, છાશ અને બીજી પણ અન્ય સામાજિક સંસ્થાઓ છે એને પણ સાથે રાખી અને આ ઓઆરએસને પાણીનું અને છાશનું વિતરણ કરી રહ્યા છે, કે જેથી કરીને ટીઆરબીના માણસો, પોલીસ જવાનો, અધિકારીઓ પણ સારી રીતે તંદુરસ્તીથી નોકરી બજાવી શકે.
સર, કોઈ પોલીસ જવાનની તબિયત ખરાબ હોય છે તો કયા પ્રકારના પગલાં લેવામાં આવે?
ખાસ કરીને અમને ઘણી વખત કોઈ બહેનનો પણ ફોન આવે છે કે થોડું ચક્કર આવે છે કે કોઈને આમ શારીરિક તબિયત સારી નથી હોતી, તેવાને અમને અમારી ઓફિસીસમાં એ રીતે અમે શિફ્ટ કરી દઈએ છીએ, અથવા તો જ્યાં ઓછો ટ્રાફિક હોય, પુલ નીચે કે જ્યાં છાંયો હોય, એ રીતે અમે એમની એમની શ્વાસ જળવાઈ રહે, વધુ તાપ નહીં લાગે એ પ્રમાણેનું નોકરી પણ શિફ્ટ કરીને આયોજન કરી લઈએ છીએ.
તો આતા ઉપરી અધિકારીઓ જેઓ ખાસ કરીને અલગ અલગ પોઈન્ટ ઉપર જઈ રહ્યા છે, આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. તેમના રિજનમાં કુલ બાણું પોઈન્ટ આવેલા છે અને તમામ જે ટ્રાફિક ઓફિસરો છે, જે ટ્રાફિક જવાન છે, તેમના ઓઆરએસ અને જે છાસનું જે વિતરણ છે તે વિતરણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ડીજીપી દ્વારા જે પરિપત્ર આપવામાં આવ્યો છે ત્યારબાદ સુરતના દરેક ટ્રાફિક વિભાગમાં તેનું પાલન કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન.